કનૈયા લાલ કી જય. મીઠી મેરુ રાખજે માધવ, મીઠી મેરુ રાખજે, ખરીએલ તોય પાંદડા તમારા પરમાત્મા. રે વાલીડા ખરીએલ તોય પાંદડા તમારા પરમાત્મા. યમી પોટા આંધળા માધવ, યમે પોટા આંધળા, પાંખુમાં લઈને સણ નાખજે પરમાત્મા. રે વાલીડા પાંખુમાં લઈને સણ નાખજે પરમાત્મા. મીઠી મેરુ રાખજે માધવ, મીઠી મેરુ રાખજે, ખરીએલ તોય પાંદડા તમારા પરમાત્મા. રે વાલીડા ખરીએલ તોય પાંદડા તમારા પરમાત્મા. ટેકો દઈને સાલજે માધવ, ટેકો દઈને સાલજે, એ ભાંગેલા ભારનો ખમે પરમાત્મા. એ વાલીડા ભાંગેલા ભારનો ખમે પરમાત્મા. મીઠી મેરુ રાખજે માધવ, મીઠી મેરુ રાખજે, ખરીએલ તોય પાંદડા તમારા પરમાત્મા. રે વાલીડા ખરીએલ તોય પાંદડા તમારા પરમાત્મા. મીઠી કેરા દીવડા માધવ, મીઠી કેરા દીવડા, ભૂંજાણ પેલા તેલ પૂરજે પરમાત્મા. રે વાલીડા ભૂંજાણ પેલા તેલ પૂરજે પરમાત્મા. મીઠી મેરુ રાખજે માધવ, મીઠી મેરુ રાખજે, ખરીએલ તોય પાંદડા તમારા પરમાત્મા. રે વાલીડા ખરીએલ તોય પાંદડા તમારા પરમાત્મા. કાંટાવાળી કેડિયું માધવ, કાંટાવાળી કેડિયું, એ અટવાણા પેલા ઉગારજે પરમાત્મા. રે વાલીડા અટવાણા પેલા ઉગારજે પરમાત્મા.
મીઠી મેરુ રાખજે માધવ, મીઠી મેરુ રાખજે. ખરીએલ તોય પાંદડા તમારા પરમાત્મા. રે વાલીડા ખરીએલ તોય પાંદડા તમારા પરમાત્મા. બોલ દ્વારિકાધીશની જય.